હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે બાળકોની બધાની ફેવરિટ એવી રેસીપી છે. આપણે છે તે બિસ્કિટ બનાવવાના છે. જેમ કે બધા લોકોને 20-20 બિસ્કિટ તો બધા મજા આવતી હોય છે, ખાતા હોય છે બાળકો, પરંતુ છે તે આપણે બજારમાં લેવા જવા તેના કરતાં આપણે છે તે આકારના આપણે છે બિસ્કિટ આપણે બનાવવાના છે કે તે આપણે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવું છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. આજે આપણે બનાવવાના છે ઘઉંના લોટના બિસ્કિટ. તે કઈ રીતના બનાવવા છે, જે રાઉન્ડ શેપના આવે છે, જે બજારમાં મળે છે, તે બિસ્કિટ કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાનું છે. તેના માટે થઈને આપણે એક કપ છે તે ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને આ આપણે લીધો છે અડધો કપ જેટલો આપણે ગોળ લીધો છે. હવે તેને આપણે આગળ કઈ રીતના કરવું તે હું તમને બતાવવાનું છું, તેમાં કઈ કઈ સામગ્રી જોઈએ છે તે. તેના માટે થઈને આપણે એક પહેલાં તો આપણે કોઈ પણ એક પ્રકારનું વાસણ લઈ લેવાનું છે અને તેની અંદર આપણે પહેલાં તો આની અંદર આપણે ગોળ છે તે બધો તેની અંદર નાખી દઈએ ને તેને આપણે પહેલાં ઓગાળવાનો છે. એટલે જો તમે તેને હાથની મદદથી ઓગાળો તો પણ સારે છે. આ રીતના આપણે નાખી દઈએ આખો ગોળ. અને તમે જોઈ શકો છો કે આપણે ગોળ નાખ્યા બાદ તેની અંદર આપણે પાણી નાખવાનું છે. જે આપણે જેટલું આપણે ગોળ લીધો છે તેટલું જ આપણે પાણી અંદર નાખવાનું છે, વધારે નથી નાખવાનું. હવે તેને આપણે સીધા હાથની મદદથી છે તેને આપણે ગોળને પીગાળી નાખીએ અથવા ઓગાળી નાખીએ આ રીતે. કેમ કે આપણે ગોળને ઓગાળી નાખશું ને તો પણ આને આપણે પલાળવાની જરૂર ન પડે, નકર જો તમે તેને પલાળીને 10થી 15 મિનિટ રાખો ને તો પણ છે તે ગોળ આસાનીથી છે તે પીગળી જાય છે. એટલા માટે થઈને પણ આપણે છે તેને આપણે જો સમય વધારે હોય તો તમે એ રીતના કરો તો પણ ચાલે, પણ સમય ન હોય ત્યારે છે ને આપણે હાથની મદદથી પણ આપણે કરી શકીએ છીએ આ રીતે. તો તમે જોઈ શકો છો પાણીની અંદર છે તે ગોળ છે તે સરસ મજાનો ઓગળી ગયો છે. હવે છે તેને આપણે હવે આગળની પ્રોસેસ કરી નાખીએ કઈ રીતના કરવાની છે તે. હવે આપણે ગોળને ઓગાળ્યા બાદ આપણે ઘઉંનો જે આપણે ઝીણો લોટ લીધો છે તેને આપણે નાખી દઈએ છીએ. આપણે પરફેક્ટ માપ કરીને લીધેલો છે તે આપણે એક કપ લીધો છે તે નાખી દીધો છે. અને તેની અંદર આપણે બીજી કઈ વસ્તુ નાખવાની છે સાથે તે હું તમને બતાવું છું. જેટલો આપણે એક કપ આપણે છે તે ઘઉંનો ઝીણો લોટ લીધો છે તો અડધો કપ જેટલો આપણે છે તે રવો એડ કરવાનો. આ રીતના રવો એડ કર્યા બાદ તેની અંદર આપણે છે તે આપણે જે બજારમાં મળે છે તે આપણે ટોપરું લીધું છે, ઝીણું સમારેલું ટોપરું બજારમાં મળે છે ઓલરેડી, તે જ આપણે લીધું છે. તે આપણે ચોથા ભાગનું નાખ્યું છે અને તે નાખ્યા બાદ હવે તેને આપણે સારી રીતના પહેલાં હાથથી મિક્સ કરી લઈએ બધી વસ્તુને. અને આની અંદર તમે જો એલચી પાવડર પણ નાખી શકો છો નાખવો હોય તો. તે નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે ઘીનું આપણે મોણ દેવાનું છે. જો તમે ઘીની જગ્યાએ છે તમે તેનું તેલનું પણ મોણ દઈ શકો છો.
અને તેલનું મૂળ દેવું હોય તે ખાસ ધ્યાન રાખવાનું કે જે આપણે સિંગ તેલ આવે છે જે ઓરિજિનલ, તેનું આપણે છે તેલનું મૂળ ન દઈ શકીએ, એટલા માટે આપણે ઘીનું મૂળ દઈ દઈએ. આ રીતે કેટલું મૂળ દેવું તે પણ હું તમને બતાવવાની છું, તેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આ રીતના તમે બાળકોને હવે બિસ્કીટ આપશો તો તે કોઈ પણ પ્રકારના હાનિકારક પણ નહીં બને અને બધાને ભાવશે પણ. અહીં આપણે છે તે 4 ચમચી જેટલું આપણે તેલ નાખી દીધું છે અને આપણે જોઈ લઈએ, એવું લાગશે તો ફરી પાછું આપણે નાખી દઈશું ઘી. કેમ કે જો આની અંદર ઘીનું મૂળ દો કે તેલનું મૂળ દો પણ છે પરફેક્ટ જ દેવાવું જોઈએ. જો નકર પરફેક્ટ ન દેવાય તો પણ આપણા બિસ્કીટ છે તે એકદમ સોફ્ટ જેવા બજારમાં મળે છે તેવા ન બને, એટલા માટે થઈને એ ખાસ ધ્યાન રાખવું. તમે જોઈ શકો છો કે આપણે મૂળ છે તે દેવાઈ ગયું છે, એકદમ પરફેક્ટ જ દેવાનું છે. જો તમે આ રીતના કરો તો છે તે મૂળ દેવાતા છે, ભેગું થઈ જતું હોય છે, તો આપણું મૂળ છે તે પરફેક્ટ દેવાઈ ગયું હોય. હવે તેની અંદર આપણે છે તે આપણે નાખી દઈશું જે આપણે ગોળનું છે તે પાણી કરેલું છે તે. આ રીતના આપણે છે તેનું ગોળનું પાણી છે તે નાખી દેવાનું છે. તેની અંદર છે તે આપણે ગોળ છે તે આખો ઘણો છે તે રાખવાનું, કેમ કે નીચે થોડા થોડા છે તે ખાંગડા હોય છે તો પણ તે ચાલે છે, કેમ કે તો તેનાથી છે તે ગોળનું છે તે ફ્લેવર આવી જાય છે. પણ જો આપણે ગોળનો ફ્લેવર ન રાખવો હોય ને ખબર ન પડે કે ગોળના બનાવેલા છે કે ખાંડના, તો તમે છે તેને આપણે છે તે પાણીનો જ યુઝ કરવાનો. તો આપણે ગોળનું કંઈ નાખવાની ન જરૂર પડે, નીચેથી ગોળ નહીં નાખવાનો, તો આપણે આખો ઓગાળી નાખવાનો. હવે આપણે છે તેને બાંધી લઈશું આ રીતે. અને તેનો છે તો આપણે એવો લોટ બાંધવાનો કે જે છે તે આપણો પરફેક્ટ બની શકે, કે જે આપણે રોટલી વણવા માટેનો લોટ હોય છે તેનાથી સહેજ આપણે કઠણ બાંધવાનો, પણ બહુ કઠણ નહીં બાંધવાનો, કે જેથી કરીને છે તે આપણે તેને આપણે 10 મિનિટ જેવું છે તેને આપણે રહેવા દેવો પડશે ઢાંકીને. તો ત્યારે છે તે કઠણ થઈ જાય છે, આપણે રવો નાખેલો છે એટલા માટે. એટલે આપણે છે તે બહુ આપણે છે તે કઠણ નહીં બાંધવાનો કે બહુ ઢીલોય નહીં બાંધવાનો. એટલે આપણે આ રીતના આપણે તેને આપણે બાંધી દેવાનું. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે એકદમ હવે બંધાઈ રહ્યો છે, એકદમ સોફ્ટ જ બંધાણો છે. અને આ રીતના તમે પણ અવશ્ય બનાવજો.
અને હવે આપણે આને છે તો રહેવા દઈએ 10એક મિનિટ માટે, એટલે છે તે સોફ્ટ, એકદમ સોફ્ટ થઈ જશે અને રવો છે તે ફૂલી જશે. એટલા માટે થઈને તેને આપણે ઢાંકીને રહેવા દઈશું. આ રીતે હવે રહેવા દઈએ તેને 10 મિનિટ માટે ઢાંકીને. હવે આપણી 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે લોટને જોઈ લઈએ કેવો થઈ ગયો છે. અને એકદમ છે તે રવો ફૂલી ગયો છે અને આપણો લોટ છે કઠણ થઈ ગયો છે. હવે તેની અંદરથી આપણે લુવા વારી લેવાના છે. આ તેની અંદરથી આપણે છે તે આ સાઈઝથી આપણે છે તે બે ભાગ કરી લેશું અને છે તે આપણે મોટી છે તે આપણે રોટલી બનાવી નાખશું. તેના માટે થઈને આપણે છે તે એક આપણે છે તે જે આપણે રોટલી વણવા માટે જે પાટલો હોય છે તે લીધો છે અને તેની અંદર છે તે આપણે વેલણની મદદથી જે રીતના આપણે રોટલી બનાવતા હોય છે તે રીતની આપણે પહેલાં તો આપણે મોટી રોટલી બનાવી નાખશું આ રીતે. અહીંથી હળવા હાથથી કરશું એટલે છે તે આપણે ફાટશે તો ખરી, છતાં પણ તેને આપણે છે તે વણશું આસાનીથી આપણે કોરે કોરે, એટલે છે તે થઈ જશે. આ રીતના ધીમે ધીમે વણવાની, કેવી વણવાની તે પણ હું તમને બતાવવાની છું. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે રોટલી વણાઈ ગઈ છે ને આપણે આ સાઈઝની આપણે રોટલી વણી નાખી છે. તો તેને આપણે છે તે કોઈ પણ આ રીતનું કોઈ પણ આકારનું તમારે લેવાનું કે જેથી કરીને જો તમે જે સાઈઝના બિસ્કીટ બનાવવા માગતા હોય તે સાઈઝથી તમે લઈ શકો છો. આ રીતના આપણે કરી નાખવાનું, ફટાફટ થઈ જાય છે, તેમાં કોઈ પણ પ્રકારની સાસી વારી નથી લાગતી. અને આ રીતના કર્યા બાદ હવે તેની ઉપરથી આપણે આ કોની કિનારી હોય છે તેને આપણે કાઢી લેવાની બહાર, એટલે છે તે ચોંટી જાય નહીં તેના ભેગી, એટલા માટે થઈને આપણે છે ઢક્કનની મદદથી કરવાનું, એટલે છે પરફેક્ટ જ બને છે. તમે જોઈ શકો છો કે આપણે નથી તેની અંદર બ્લેકિંગ પાવડર નાખ્યો કે નથી કંઈ સોડા કે નાખેલી, છતાં પણ કેવા આસાનીથી આપણે બિસ્કીટ બની જાય છે. તમે જોઈ શકો છો આપણે આ સાઈઝના આપણે બનાવવાના છે. હવે તેની ઉપર છે તો આપણે કઈ રીતના બનાવવા છે બાળકોને પણ ભાવી શકે એટલા માટે થઈને આપણે આ શરીર છે તેને આપણે સમી નહીં પણ આપણે ઊંધી સાઈડથી આપણે છે તેને આ રીતના આપણે થિકનેસ આપી દેવાની આકારની, જે જે રીતના છે તે બજારમાં મળે છે તેવા આકારની છે તે થઈ જાય. અને છે તે આ રીતના આપણે કરશું એટલે છે તે સડી પણ જશે, કેમ કે અંદર સુધી તે સડી જાય છે આ રીતના આપણે આકાર આપીએ છીએ તો. એટલા માટે થઈને આપણે આ રીતના જ બનાવવા બિસ્કીટ. જો તેની અંદરથી સોરસ પણ બિસ્કીટ બને છે, જે ટાઈગર બિસ્કીટ આવે છે તે આકારની આપણે એ નથી બનાવતા, આપણે જે 20-20 આવે છે તેમાં જે આકાર હોય છે તે જ આકારથી આપણે બનાવીએ છીએ.
અને તમે જોઈ શકો છો કે આપણે બિસ્કીટ છે તે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. હજી તો સડાઈ નથી, આપણે તળવા પણ નથી મૂકેલા અત્યારે, તો તેને આપણે કાઢી લઈએ અને આ રીતના આપણે છે તે બધા બનાવી લઈએ. તમે જોઈ શકો છો કેવા સરસ મજાના બની ગયા છે. હજી તો કાસા છે છતાં પણ એવા લાગે છે, તો સડી જશે એટલે એકદમ આપણા પરફેક્ટ જ છે. આપણે બજારમાં મળે છે તેવા જ આપણા બિસ્કીટ છે તે બની જશે. એટલા માટે થઈને તમે ચોક્કસ બ્લોગમાં કન્ટિન્યુ રહેશો, જેથી કરી તમને ખબર પડે કે કેવા બિસ્કીટ બને છે તે. તમે જોઈ શકો છો કે આપણા બે બની ગયા છે અને આ રીતના આપણે બધા બનાવી નાખીએ. તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતના છે તે બિસ્કીટ બધા બનાવી નાખ્યા છે અને હવે આપણે આગળની પ્રોસેસ કરી નાખીએ કે તેને આપણે તેલમાં કઈ રીતના તરવા તે. તમે જોઈ શકો છો કે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે અને તેલ ગરમ થાય છે એટલે કઈ રીતના ખબર પડે તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને આપણે પહેલાં આ રીતના આપણે નાખી દઈશું, કરીને છે રહી રહીને છે રહીને ઉપર આવી જશે એટલે છે તે આપણું તેલ થઈ જશે. એટલા માટે થઈને તમે જો આ રીતના તેલ તમે શેક કરો તો છે તે આપણું બિસ્કીટ બરાબર જ બને છે. તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તે ઉપર આવી ગઈ છે. હવે ગેસની ફ્લેમ છે તેને આપણે સ્લો કરીને આપણે છે તેને આપણે તરવા માટે થઈને મૂકી દઈએ બિસ્કીટને આ રીતે. અને તે છે તે ઉપર આવી જશે બિસ્કીટ, ત્યાં સુધી આપણે તેને આ રીતના આપણે તરાવા દેવાના છે આ રીતે. તમે જોઈ શકો છો કે આપણે છે તે કલર પણ તેનો ચેન્જ થઈ ગયો હશે આ રીતે તમે જોઈ શકો છો. તો હવે તેને આપણે પલટાવી નાખીએ. આ નીચેની સાઈડ પણ આપણે છે તેને સળવા દઈએ, કેમ કે ગેસની ફ્લેમ આપણે છે તે મીડિયમ રાખીને અથવા સ્લો રાખીને આપણે કરશું તો છે તે આપણે અંદર સુધી છે તે સડી જશે. બાકી છે તે આપણે છે તો અંદર સુધી છે તે સડશે નહીં, વચ્ચે કાસા રહી જાય છે. આપણે ગેસની ફ્લેમ હાઈ ઉપર રાખીને આપણે તરીએ છે તો એટલા માટે છે ને ગેસની ફ્લેમ આપણે સ્લો અથવા મીડિયમ રાખીને જ તરવાના. અને તમે જોઈ શકો છો કે આપણે છે તે આ છે તરાઈ ગયા છે, ગોલ્ડન કલર જેવો થઈ ગયો છે. એટલા માટે થઈને તેને આપણે કાઢી લઈએ બહાર. આ રીતના આપણે બધા છે તે બનાવી નાખીએ. આ રીતના આપણે બનાવી લઈએ બધા. કે આ એક ઊંધું છે ને એક હમું છે, તેવું થતું નથી, પછી આપણે કરી નાખીએ. તમે જોઈ શકો છો કે આપણા બિસ્કીટ છે તે બનીને રેડી થઈ ગયા છે. કેવા સરસ મજાના છે, બજારમાં મળે છે તેવા જ આપણા બિસ્કીટ બન્યા છે. આ રીતના તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ જ બન્યા છે, જે આપણે જોતાં જ ખાવાનું મન થઈ જાય છે, કેમ કે આપણે બજારમાં મળે છે તેવા જ બન્યા છે. પરંતુ તેને આપણે છે તે ખાંડમાં બનાવતા હોય છે, જે બજારમાં મળે છે તે પણ આપણે છે તે ગોળમાં બનાવ્યા છે, જેથી કરીને તમે ચોક્કસ આ રીતના બનાવશો, કેમ કે બાળકોને પણ ભાવશે આ રીતના બનાવ્યા હશે તો.
તમે જોઈ શકો છો, ત્યાં હું કટ કરીને બતાવું છું કેવા બન્યા છે તે. એકદમ સરસ મજાના આપણા બિસ્કિટ છે, જે બજારમાં મળે છે તેવા જ બનીને રેડી થઈ ગયા છે ને એકદમ કડક જ બન્યા છે, જે પોસા પણ નથી બન્યા. જોતા આપણે જોઈશું, આ રીતના આપણે કરીએ તો પણ નીચે અવાજ આવે છે, તેવા આપણા બનીને રેડી થઈ ગયા છે. એટલા માટે તમે ચોક્કસ એક વખત બનાવજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે.